થોડા દિવસ પહેલાં એક ભાઈ મારી પાસે આવ્યા અને એણે મને કહ્યું કે બાપુ, મારી બાજુમાં રહેનારો માણસ કાયમ અગાસીમાં સવારે જાય અને એ બે હાથ જોડી અને 10 વખત ફરે અને હું રોજ જોઉં. એક દિવસ મેં એમને પૂછ્યું કે તમે રોજ 10 વખત ફરો છો, શું કામ ફરો છો? એટલે એને એમ કીધું કે હું બધી દિશાઓને પગે લાગુ છું. તો કે એમાં તમને શું મળે બધી દિશાઓમાં? એટલે એને કીધું કે શું મળે છે મને ખબર નથી, પણ હું લાગુ છું. એટલે એ ભાઈએ મને કહ્યું કે એવું ખરું કે દિશાઓને પગે લાગવાથી કાંઈક મળે? એટલે મેં એને કહ્યું કે હા, આપણા શાસ્ત્રોમાં તો લખ્યું છે કે ભાઈ આ દિશાને પગે લાગો તો આ મળે, આ દિશામાંથી પગે લાગો તો આ મળે. એને કહ્યું તો મને કહો કે કઈ દિશાને પગે લાગવાથી શું મળે? મેં કહ્યું તમે મને 2 દિવસ પછી મળજો, હું એ દરમિયાન જોઈ લઉં. અને 2 દિવસ પછી મને ભાઈ મને મળ્યા, મને કહ્યું મને કહો કઈ દિશામાંથી શું મળે? આપણું શાસ્ત્ર એટલું સૂક્ષ્મ છે કે એમાં એવું પણ લખ્યું છે કે ભોજન કરતી વખતે તમે ઉપરથી મીઠું ખાઓ તો પણ તમને પાપ લાગે. જે વસ્તુ તમારી થાળીમાં આવી ગઈ તમારી, પણ ઉપરથી ખાવાથી પાપ લાગે. આવો સ્પષ્ટ ચોખ્ખા શબ્દોમાં લખ્યું છે, ઉપરથી નિમક નહીં ખાવાનું, જે આવ્યું હોય એ. એટલે અતિ સૂક્ષ્મ છે. એમાં એમને લખ્યું છે કે જે માણસ પૂર્વ દિશાને પ્રણામ કરે એને પ્રતિષ્ઠા મળે. જેને પ્રતિષ્ઠાની અપેક્ષા હોય એને રોજ પૂર્વ દિશાને પ્રણામ કરવા જોઈએ. જે માણસને પશ્ચિમ દિશામાં જોવું હોય, નમસ્કાર કરવો હોય, તો જેને પ્રારબ્ધને બળવાન બનાવવું હોય તો પશ્ચિમ દિશાને પ્રણામ કરવા જોઈએ. પશ્ચિમ દિશામાં એ સામર્થ્ય છે તમારા પ્રારબ્ધને બળવાન બનાવે. હવે તમે ઉત્તર દિશાને જો તમે બનાવો, પ્રણામ કરો તો તમને ઉન્નતિ મળે. જે માણસને પોતાના જીવનમાં ઉન્નતિ જોઈતી હોય એ ઉત્તર દિશાને પ્રણામ કરે. ઉત્તર દિશાને પ્રણામ કરવાથી માનવ જીવનની ઉન્નતિ થાય. દક્ષિણ દિશામાં જો તમે પ્રણામ કરો તો તમને દાયિત્વ મળે. આ એક એવું સરસ સૂત્ર છે કે તમને કેવું દાયિત્વ જોઈએ છે, એ દાયિત્વ જો જોઈતું હોય તો દક્ષિણ દિશામાં રોજ પ્રણામ કરો, તમને દાયિત્વ મળશે. અને વાયવ્ય ખૂણો, વાયવ્ય ખૂણાને પ્રણામ કરવાથી માણસને વૈભવ મળે. તમે અનુભવ કરી જોજો, મહિનો, 2 મહિના, 4 મહિના તમારા વૈભવની અપેક્ષા હોય તો વાયવ્ય ખૂણાને અપેક્ષા પ્રણામ કરજો. અને જો તમારે ઐશ્વર્ય જોઈતું હોય તો ઈશાન ખૂણાને પ્રણામ કરજો. ઈશાન ખૂણાને પ્રણામ કરવાથી ઐશ્વર્ય મળે. અને આકાશથી આપણે આકાશને પ્રણામ કરીએ તો આકાશથી જો આપણે પ્રણામ કરીએ તો આમદાની મળે. જો તમને ઈચ્છા હોય કે મને આમદાની વધુ મળે તો આકાશને પ્રણામ કરો. અને છેલ્લે લખ્યું જો પાતાળને પ્રણામ કરો તો તમને જીવનમાં પૂંજી મળે. આ શાસ્ત્ર સમાન છે. શાસ્ત્રોએ લખ્યું છે કોઈ દિશા એવી નથી કે જે દિશામાં પ્રણામ કરવાથી તમને ન મળે. એટલે મેં કીધું એ ભાઈ જે દિશામાં પ્રણામ કરે છે બધી વસ્તુની પ્રાપ્તિ. એણે મને કહ્યું કે 3 વર્ષથી રોજ સવારે ઉઠીને કાયમ અગાસીમાં જાય અને સૂર્યોદય થાય એના 10-15 મિનિટ થાય, તડકો થાય એટલે પ્રણામ કરે. હું રોજ જોઉં, મારા મનમાં કાયમ થાય. એક દિવસ મેં એમને પૂછ્યું, એટલે મેં કીધું કે તમે રોજ કેમ આમ ફરીને 10 વખત પ્રણામ કરો? ત્યારે એને મને કીધું કે હું બધી દિશાઓને પ્રણામ કરું છું. મેં એને પૂછ્યું કે તમે શું કામ કરો છો? પણ એને કીધું કે એ મને ખબર નથી, પણ શાસ્ત્રે લખ્યું છે કે બધી દિશાઓને પ્રણામ કરવા. એટલે એને મને પૂછ્યું કે આ વાત સાચી છે? એટલે મેં આપને જણાવી કઈ દિશાને પ્રણામ કરવાથી શું મળે એ મેં આપને જણાવ્યું. ફરી યાદ કરીને કહી દઉં, પૂર્વ દિશાથી પ્રતિષ્ઠા મળે, પશ્ચિમ દિશાથી પ્રારબ્ધ બળવાન બને, ઉત્તર દિશાથી ઉન્નતિ મળે, દક્ષિણ દિશાથી દાયિત્વ મળે, નૈઋત્યથી નૈતિકતા મળે, વાયવ્યથી વૈભવ મળે, ઈશાન ખૂણાથી ઐશ્વર્ય મળે, આકાશથી આમદાની મળે અને પાતાળ દિશાને પગે લાગવાથી પૂંજી મળે. આપણું શાસ્ત્ર છે. તમારે જે વસ્તુને જોઈતી હોય તો રોજ આ દસે દિશાઓને પ્રણામ કરો. ભગવાન આપણને આપશે, આપે છે, આપે છે અને આપે જ છે. અને એ માણસ એ રીતે એને જ કહ્યું કે એ માણસ પોતાની રીતે સુખી છે, એને જેટલી પ્રાપ્તિ જોઈએ બધી એને મળે છે. ભગવાનને પ્રાર્થના કરીએ, આપણે રોજ બધી દિશાઓને પ્રણામ કરીએ, એને પ્રણામ કરીને આપણે ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત કરીએ. શાસ્ત્રની આપેલી આ વસ્તુ મને તમને તમારા સુધી પહોંચશે એટલા માટે થઈને મેં આપની પાસે કહી છે. જય રામ.